હા એટલે આપડે ઓલા એક લાખ રૂપિયા ઓલા પટેલ ને લીધા એને હા હા ઈ એનો ફોન આયવો તો રૂબરૂ આયવા તા એ રૂબરૂ આયવા તા કોણ કોણ આયવું તું હા ઈ બે ત્રણ જણા આયવા તા હા એટલે કે હું આપી જાઈશ કે તમે આ વિડીયોકોન કાઢી નાખો એમ હા આપણને એટલે અત્યારે નક્કી થઇ ગયું મેં તમને કીધું નહી બધું આવું હોય આ માણસ માણસની નીતિ થોડી ખરાબ થઇ જાય એવું કરે હા પછી તમારે

આ દુનિયા જગતના જવાનું અમારી કોઈ હારી વાત કરે કેમ કે કોઈ આ દુનિયામાં હારું છે ને એ બોલવું સજન માણસ ની રીત છે ને દુર્ગણ બોલવાની હરામી માણસ ની રીત છે વિડિયો તો નહીં નીકળે મનસુખભાઈ ના વિડિયો નો નીકળે બેન વિડીયો કાઢવા માટે તમારે કાઢી નાખો વિડીયો

હા એવું જસ માટે નહીં થોડવાનું કેમ કે અમે આવું કરીશી તોય ગારું દેનારા દીએ છે એનો મતલબ શું થયો હમ કેમ કે અમે તમારી હાડું ધેરો માર્યો મારે કાઈ લેવા દેવા નથી પૈસા એ તમારા બધુંય તમારું મારે હું પ્રોબ્લેમ મારે છેનો ભાઈ તો તમારી હાડું ધૈન મેં એની રડકડ કરી હું કર્યું તમે ઈ ભાઈ આરે હું બોલ્યો ઈ જોઈ લ્યો ઈ ભાઈ ભાઈરે મેં ચર્ચા કરી ઈ જો આ તો પછી હવે તો અમારે શું હવે અમારે તો તો અમારે બાઈડી છોકરા પરિવાર બધું લઇ બેઠા છીએ કાઈ હું ફક્કડ થોડો છું કે પણ તમારું સારું થાતું હોય તો બે શબ્દ કોઈ ની હારે બોલવા એ માણસ નો અધિકાર છે બોલવું જોઈએ અને એમાં કે હારા નરી હારી વાતું કરે આ જગત છે હારા નરી હારી વાતું કરશે તમે કાઈ નઈ કરો તો ભૂંડા કેવા વાળા ભૂંડા જ કે કાઈ તમને હારા નઈ કે કદાચ ભગવા પેરી લ્યો ને તો કાયર ગણશે રૂપિયા વાપરશે ને તો કે ક્યાંક નહી વાપરો પડાવી લીધું લાગે છે એને હું બોલ્યા જેવું છે બોલે કેમ કે આ જગત છે ને દસ મોઢા છે ક્યાં મોઢા થી વાતો કરે નક્કી ન હોય કેમ કે આને સારું લાગે એવું બોલે એટલે તમે એવું કઈ માનો ભાઈ અમે આવું કરી તમારી વાત નો કરે આવું કરી તમે આવું ન બોલે તો એ હાવ ખોટું હો હા એટલે એમાં તો એ થોડાક દિવસ થાય પણ ડરવાની જરૂર નથી હા એટલે કઈ ટેન્શન નહીં લેવાનું એવું વાતું થાય પણ એનાથી આપડે આપડી મકમતા નહીં મુકવાની આપડે આપડી નહિ મુકવાની અને કઈ તકલીફ પડે બીજું કઈ અમારે જેવું કઈ રાશન કિડ ની જરૂર પડે કઈ તકલીફ થાય અમને કહેજો અમે અમારાથી પોગી તમને મદદ હો